પોરબંદરના સોશિયલ મીડિયામાં માલધારી સમાજ વિશે ગાળો બોલનાર સામે માલધારી સમાજમાં ભારે આક્રોશ ફેલાયો છે. ત્યારે મોટી સંખ્યામાં માલધારીઓ એકત્ર થઈ ઉદ્યોગનગર પોલીસ મથકે દોડી જતા પોલીસે અપશબ્દો બોલનાર સામે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના કોલીખડા ગામે મકવાણા ફળિયામાં રહેતા અને પશુપાલનનો વ્યવસાય કરતા રાણાભાઈ જેસાભાઈ મકવાણા નામના વૃદ્ધે ઉદ્યોગનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટના બપોરના સમયે તેઓના ગામના આગેવાને ફોન કરીને જાણ કરી હતી કે વિજય મેર નામનો કોઈ શખ્સ રબારી સમાજ તથા મકવાણા રબારી સમાજને ગાળો કાઢી અને આખા રબારી સમાજને લાંછન લાગે તેવા ખરાબ શબ્દો વિડીયોમાં બોલે છે અને આ વીડિયો સોશિયલ મીડિયા મારફતે તેઓના ફોનમાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. આ શખ્સ વિરુદ્ધ ગ્રામજનોએ સાથે મળી પોલીસમાં રજૂઆત કરવા જવાનું હોવાથી મામાદેવના મંદિરે બોલાવ્યા હતા. આથી રાણાભાઈ મંદિરે ગયા હતા, ત્યાં મોટી સંખ્યામાં આગેવાનો અને સમાજના લોકો ભેગા થયા હતા. જ્યાં આગેવાનોએ વીડિયો બતાવતા તેમાં એક આધેડ ઉંમરનો મૂછોવાળો શખ્સ કોલીખડા ગામના રબારી સમાજ વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને રબારી સમાજને નીચો બતાવવા માટે શબ્દો બોલતો હતો અને પોતાની ઓળખ બખરલા ગામના વિજય મેર તરીકે આપતો હતો. રબારી સમાજ તથા મેર સમાજ વચ્ચે દુશ્મનાવટ ફેલાય તેવા ખરાબ શબ્દો વિડીયોમાં બોલતો હતો. આથી મોટી સંખ્યામાં લોકોએ એકત્ર થઈ ઉદ્યોગનગર પોલીસ મથકે જઈ આવેદન પાઠવી રજૂઆત કરી હતી. ત્યારબાદ હવે આગેવાનોને સાથે રાખી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જે મામલે પોલીસે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે માલધારી સમાજના અગ્રણી ભીમાભાઈ મકવાણાએ શાંતિ જાળવવા અપીલ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
Bhimabhai Danabhai Makwana, Porbandar જિલ્લા રબારી સમાજના પ્રમુખ. આજે અમે બે દિવસ થયા, કાલનો જે પ્રશ્ન હતો વિજય મેર કરીને બોલતો હતો, એ વિજય મેર આમ તો વિદેશમાં છે અત્યારે એમ કહે છે પોલીસ, અને હજી પોલીસ ગોતે છે. પણ એના માટે જે કંઈ કરવાની કાર્યવાહી હતી આજે પૂરી કરી છે અને જે કંઈ અમારા સરકારના જેમ નિયમ મુજબ એની માટે કાર્યવાહી ચાલુ છે. અને જે કેસ કરવાનો હતો એ દાખલ આપણે કેસે પણ કરી દીધો અને જે આપણે ગુનો લગાડવાનો હતો એ ગુના પણ લગાડી દીધા. તો હવે આની અંદર કોઈ બીજા કોમેન્ટ, બીજા સમાજના, આપણા સમાજના કોઈ કોમેન્ટ છોકરા મૂકે ને યુવાનો, એ ખાસ ધ્યાન રાખજો. અને જે કોઈ કોમેન્ટ મૂકશે એ પોતાના પોતાના ભોગવવું પડશે, એમાં સમાજ ક્યાંય સાથે નથી. અને મેર સમાજ આપણા ભાઈઓ તરીકે રહેવાનો છે અને તમામ સમાજને આપણે સાથે રાખી અને રહેવાનું છે. તો આપણે પોરબંદર જિલ્લાની અંદર ક્યાંય કંઈ ખોટી ઉશ્કેરી ન થાય એ પણ આપણે બધાને કાળજી રાખવાની છે અને આપણે તમામ સમાજને સાથે રહેવાનું છે અને એ સમાજ પણ આપણે સાથે રહેવા માગે છે અને આપણે બધા સમાજ સાથે રહેવું છું. તો આ કોમેન્ટ કોઈ ખોટી કરે નહીં. અને જે કોરીખડાની જોખ આજે જે આ બનાવ બન્યો એ પછી આખી સમાજ આપણે બધા સાથે મળીને જે આ કામ કર્યું એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણા જ્યારે જ્યારે આવી રીતે કંઈ પણ બને, સમાજ ઉપર બને ત્યારે પણ વ્યક્તિદીઠ જો કોઈ કરશે તો એ પોતે પોતાની રીતે ભોગવશે. એટલું કંઈ વિરમું. જય માતાજી.